હું કરીને ભાઈ રાખી દીધો જો તો ગજબ બે જતી હો. જોઈ લે, આ બધી મજા તો કૂતરાને જ છે ને, જોઈ લે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાવ આપણા નવા બ્લોકમાં. તો નવો બ્લોક આપણે સવાર સવારમાંથી સ્ટાર્ટ કરી દીધો, કેમ કે આજે મેં કીધું સવારમાંથી સ્ટાર્ટ કરી દે. તો મસ્ત મજાની આપણી ચકલી પણ ચીચી બોલી છે અને આપણી ગાયો અત્યારે નાખી દીધું હોય ને એ ખાય છે. એ ખાઈ લે તો આપણે છે ને થોડાક વાહિંદાન કરી નાખીએ. તો આવી રીતના કંઈક વાહિંદા પડ્યા છે આપણા. તો આપણે થોડાક મસ્ત મજાના વાહિંદા કરી નાખીએ તો એ ખાઈ લે, પછી આપણે ગાયો દોવાની છે ને. અમે બહુ વારસું છે, અટાણે સાત વાગે ઉઠીને કંઈ ગુડ મોર્નિંગ, જો કે આપણામાં ગુડ મોર્નિંગ ને એવું જ કંઈ ના આવે, પણ સાત વાગે ઉઠી જાય, બહુ વહેલા ઉઠીએ તો એ સુકૂનથી જિંદગી જીવવા મળે. સાત વાગે ઉઠીએ એટલે તો એ આપણું કામ છે ને દસ વાગે કમ્પ્લેટ. અત્યારે જો હવે આંગળી કામ લઈ લેવું ને હાથમાં, દસ વાગ્યા સુધી મોં માર્યું કામ કરશું એટલે ફટોફટ થઈ જાય. અત્યારે કંઈક સાડા સાત તમે આમ તો હું વહેલી ઉઠી જાઉં સાડા પાંચ વાગે, પણ હું ઘર બારી સાત વાગે નીકળું. તો આવું કંઈક છે અમારો આજનો દિવસ. અને અમારે છે ને એ ઉઠી ગયા છે ને અત્યારે બ્રશ કરે છે. તો સવાર સવારમાંથી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ કંઈ કહેવાનું છે આજે? હે,
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાંથી નહીં હતા.
હમ.
ચાલો હવે ફટો જય ગૌ માતા.
જય ગૌ માતા.
હા, સવાર સવારનું વાતાવરણ જ અલગ હોય. હાલો હું અમારા ઝાડવાને કેવા હિલોરા લે બતાવું હમણાં. તો અત્યારે વાગ્યા આપણે હવા આઠ. તો હવા આઠમાં આપણે કેટલું કામ કર્યું આજે? કામ કર્યું આપણે જો હંજવારી પોતા થઈ ગયા મસ્ત મજાના. અને ગાયો પણ એને પણ નાખવાનું છે બીજી વાર. આપણે એક વાર તો નાખી દીધું અને ધીમી ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો હવાર હવારમાંથી. અને ગાયોને આપણી કુટી પણ થઈ ગઈ છે. જો અહીંયા મસ્ત મજાની આપણે જોઈ લ્યો કુટી તૈયાર છે. હવે આપણે ગાયોને નાખવાનું છે. વાહિંદા પર થઈ ગયા છે, ગાયો દોવાઈ ગયું છે, દૂધ આપણું ભૂગી ગયું છે, દૂધ દઈને પાછા આવી ગયા છે ને વાહ આપણી ગાયો છે. તો એવું કંઈ જરૂરી નથી કે આપણે પાંચ વાગે ઉઠવું પડે, પાંચ વાગે ઉઠવું પડે. હા, આપણે જો છ વાગે ડેરીએ દૂધ દેવાનું પુગાડવાનું હોય ને તો આ તો આઠ વાગ્યા સુધીમાં તમે ગમે તે ડેરીએ દૂધ પુગાડી શકો. આપણે એટલી બધી ગાયો દોવા દેતી નથી, આપણે બે જ દોવા દઈએ છીએ. જાજુ આપણે દૂધે પણ નથી જાતું અને આરામથી આપણે મોડા ઉઠીને પણ કામ કરી શકીએ અને વહેલા ઉઠીને પણ કામ કરી શકીએ. પણ હું થોડીક આળસુ છું એટલે મોડી ઉઠું છું, પણ તે છતાંય આપણે હવા આઠ વાગે જો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું તમે જોશો ને, નકર વહેલા ઉઠાતા, વહેલા તો ઉઠીએ પણ આમ બહુ મોડા ઉઠીએ, કામ કરવામાં બહુ આળસુ છે. તો આપણે હવે પછી જો ઉઠીને ભૂકો નાખ્યો તો ગાયોને ન પાછી અત્યારે આપણે કૂટી નાખ દઈએ, એટલે ગાયોને બે વાર નખાઈ ગયું, પાછું વળી આપણે બારક વાગે પાછું નાખશું. અને વરસાદ ધીમે ધીમે વરસે છે. બસ ગોપો પછી આપણી ગોરલ આઈ બાંધી છે ને આ માખીઓનું રંજાડતા બહુ છે. હવે આંગળી જો દવા લેવા આજ પાછા ગામમાં જાહે, મળી જાય તો સારું. કાં ગૌરી? નહીં, ગૌરીને જો તોડી લીધી. હા, બહુ કરડે નહીં ધબડી. જો આપણે વરસાદ ફૂલ પડી ગયો છે અને બહુ જ એકદમ શું કહેવાય જોરદારનો વરસાદ વરસે. અને આપણું બંસી છે અને સફાઈમાં એવું કંઈ ખાસ ઘટતું નથી. મસ્ત મજાની ગરવી લીધી હતી કે આજે મને એમ થયું કે વરસાદ આવવાનો જ છે ફાઇનલ. તો ગાજવીજ સાથે પવન સાથે વરસાદ અટાણે પડી રહ્યો છે આપણે અહીંયા. અને આપણી ગયું ગોરલ ને જમના બધા ઊભા છે ને ટાબરીએ પણ ઊભા છે, તો આપણે એની પણ સફાઈ કરવાની છે. અને વરસાદ પણ એવો મસ્તીનો આવે છે ને, જો આપણું કાગરિયું આજે આ પવન છે
હમ
એટલે ઓલું બાજુ વયું ગયું કરતા નહીં.
હમ
કાયમ આ પવન હોય ને તો વરસાદ આમ ન આવે, આમ આ પવન છે. તો આલફામાં આપણે વરસાદ આવ્યો દ્વારકાથી, દ્વારકાથી આવ્યો ને તો અત્યારે ફૂલ વરસાદ પડે.
હમ.
આજ વળી ભૂકા બોલાવવાનો છે, જોતો જ નથી પણ આવે તો શું કરવાનું, આવે તો welcome. વરસાદ બહુ પડે હો.
ફાઇનલ ફૂલ વરસાદ વરહીન વયો ગયો અને આટલો વરસાદ પડ્યો ને વાત જ ના પૂછો, ભૂકા બોલાવી દીધા. વરસાદ વહી ગયો અને અમે બેસી ગયા જમવા. આપણી ગાયોને પણ હેને મસ્ત મજાનું નાખી દીધું, એ બધી ખાય છે. ને મેં બનાવ્યા ભૂંગરા બટેકા, તો આવી જાવ ભૂંગરા બટેકા ખાવા. તો કોને ભૂંગરા બટેકા ભાવે જરીક કોમેન્ટ કરજો ને કેવા બન્યા એ જરાક વાત કરજો. દહીં ને રોટલા ને ભૂંગરા બટેકા ને કાંઈનો લાડવો ને આવું કંઈક છે. હારા બેના ભૂંગરા બટેકા
મસ્ત.
આ ભૂંગરા બટેકા કોના પ્રખ્યાત છે કઈ ખબર?
આપણે પ્રખ્યાત નથી અહીં કઈ હો, તારા છે પ્રખ્યાત.
હમ મારા કઈ પ્રખ્યાત નથી, હું પ્રખ્યાત જ નથી, હું ક્યાંય હાલું એમ નથી.
આપણે ખબર નથી અહીંયા આપણે કોઈને ભૂંગરા તોડતા પ્રખ્યાત નથી.
એક આપણે ક્યાં હાલી એ મને પાકી ખબર છે, ગોબર ઉપાડવામાં. ગોબર એટલે હું એમ ના કહેજો, પોદરા ઉપાડવામાં, ગાયના ને ભેંસના ને પોદરા ઉપાડવામાં હાલું, બાકી હું ક્યાંય હાલું એમ છું.
ગાયનું હોય ને ગોબર કહેવાય,
હમ
ગાયનો સામાન ગોબર કહેવાય એમ.
એવું.
હમ
તો કોઈને પણ જો ભૂંગરા બટેકા ખાવા હોય ને અમારા ભૂંગરા બટેકા તમને પસંદ આવ્યા હોય તો અમને તેડાવી લેજો ને આપણે બનાવી નાખશું ત્યાં ભૂંગરા બટેકાની પાર્ટી કા. <laughs> આપણે ખાઈ જ લેવું છે જિંદગીમાં, ખાવા જ આવ્યા તો પછી પાછળ પેની શું કરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે બપોર કરીને બો રૂંઢા આપણું કેવું જાય કા.
બપોર મળનું સત્ર આવું ગયું, બપોર પછીનું કેવું છે?
હા, બપોર મેં હવાર હવારમાંથી ઉઠીને કહું
હમ હમ
કામ કીધું મરી ગયું હોય તો ભૂલાઈ ગયું હતી, સુકૂનથી જિંદગી જીવી હોય તો સાત વાગે ઉઠવાનું એવું કંઈ કહેવાનું હોય.
હમ
મેં હવારમાંથી એવો બાલો માર્યો સુકૂનથી સાત વાગે.
હમ
પણ આમ એક વાતે સારું સુકૂન એટલે છે ને આમ કંઈ ટેન્શન વાળું નહીં. ગાયો આપણે ગાયો ભેગા રહેતા હોય, કામ કરતા હોય તો ગાયો ભેગો આનંદ થાય, મજા આવે. એમ એક વાતે સુકૂનથી જિંદગી જીવવા કહેવાય.
સાત વાગે
અને એક વાતે સુકૂનથી જિંદગી જીવવા ના કહેવાય, કેમ કે સાત વાગે ઉઠી કે એ લાયકાત કહેવાય આપણી, ન કહેવાય.
સાત વાગે વહેલા.
પણ એવું ખાસ કંઈ કામ નહોતું એટલે હું ઉઠી, નકર તો હું વહેલી એમ તો ઉઠી જાઉં સાડા પાંચ વાગે ને છ વાગે, ખાસ કામ નહોતું એમ. ચાલો આપણે ભૂંગળા બટેકા ખાઈ લઈને જાજી વાત કરશું તો જાજા ગાડા ભરાશે. આપણે વરસાદ પૂરો થઈ ગયો છે ને વરસાદ વયો ગયો છે ને આપણી ગાયો મસ્ત મજાની ઊભી છે ને આજે વરસાદે બહુ દીધી દ્વારકા જિલ્લામાં ને આપણી ગાયો જો અટાણે છે ને આમ તો હેરાન નથી, સારું જ છે, વાંધો નથી. અને આ ફોનમાં વાત કરે છે ગાયોની કંઈક છે તો આપણે સાંભળીએ શું વાત કરીએ છે. અને આપણા ટાબરિયા પડવા બાંધ હશે અને એને વાંધો નથી.
મિનરલ મિક્સરની જરૂર છે.
અને અત્યારે આમને ફોન આલે છે, કોનો હાલતો હોય
મિનરલ મિક્સર બહુ ફાયદો કરે આપણે. સિત્તેર ટકા ઈલાજ હોય ને, જે આપણા રોગો આવવાના હોય ને એ અટકાવે મિનરલ મિક્સર એકલું આપણા આ વિસ્તારમાં. અને આપણા વિસ્તારમાં ફોસ્ફરસની કમી કમી વધારશે. હા
મહેશભાઈ, કાલે તમને હેને પાછો ફોન કરું બપોર પહેલા, અત્યારે મશીન વાળા ફોન આવે છે.
હા, ભલે ભલે, હા.
તો ફાઇનલ ફોન પૂરો થઈ ગયો. ક્યારનો હાલતો હતો એ ભાઈને કંઈક કોલ આવતો હતો તો રાખી દીધો ને પછી કાલે પાછો ફોન કરશે. ના કરે તો એ હું વાંધો કા કરીએ ને.
હમ એ તો ભલે ને કરે કે ના કરે, આપણે કઈ
આ ભાઈ છે ને એ એ ભાઈ છે ને આમનાથી કંટાળી ગયા એટલે ઓલે સામેથી એમ કહી કે ફોન રાખીએ અમે કાલે પાછો કરશું.
વીડિયો
એટલે એ ભાઈ આજે ફોન પાછો કાલે નહીં કરે, હું કહી દઉં.
ના, એને હમણાં જ વિડીયો કોલ કર્યો હતો. કંટાળવાની વાત નથી.
એ કંટાળી ગયા છે ભાઈ તમારથી.
નહીંતર તો સામેથી સામેથી વિડીયો કોલ કરવાનું ના કે ને કોઈક માણસ કંટાળ્યો તો એમ કે હું વિડીયો કોલ કરું.
એ એ ભાઈ તમારથી કંટાળી ગયો ફાઇનલ. તો હું કેમ રહેતી હોઉં? એ ભાઈ એક કલાકમાં કંટાળી ગયા કે કે હું સવારના પાછો કોલ કરી, બાકી અત્યારે કે મારો ફોન આવે હું કરે ની. ભાઈ રાખી દીધો જો તો ગજબ બે જતી હો. તો ફાઇનલ આપણી ગાયો અત્યારે ઊભી છે અને વરસાદે એટલો બધો, અને આજ જમાને નવરાવ્યા, જમા ધોરી ફૂલતા જો થઈ જમા હવે નીચે બે દિન વરી મેલી થઈ જાય. આજે ફરિયામાં કાઢીને જે વરસાદમાં નવડાવ્યા ને ગોરલને જમનાને ઓ હોય તો મજા જ કંઈક અલગ હતી આજ વરસાદની. અનોખો વરસાદ પડી ગયો છે આપણે દેવળિયામાં ને બધા રસ્તા બધા બંધ થઈ ગયા છે અને આટલું બધું પાણી આવ્યું, પણ હું ક્યાંય વિડીયો ઉતારવા ગઈ નથી પાણીનો, કેમ કે જોખમ કર્યા જેવું વિડીયો લઈને જાય ને પછી પાણી પડી જાય તો પછી મને કોણ બચાવે, એટલે હું ક્યાંય વિડીયો ઉતારવા નથી ગઈ. હું તો આમ ઘરે ને ઘરે ગાયોના ઉતાર્યા રાખું બસ, બીજું કાંઈ નહીં. અને હાલો લીલું હું વાઢી લઈને બાર હજી પાણી જાય થોડું થોડું, અહીં કમેન્ટ ને વેકરો જાય, હવે જાતા જ હોય ને પાણી પણ એટલું પીડ્યું ના આજતા
જતા હજી અંકિતના ખેતરમાં અંકિતના ખેતરમાં હજી પાણી.
હજી જાય સમથન પાણી જાય. અરે ઓહો, આટલું પાણી પડ્યું. ઘણે બધા લોકો જોવા જતા હતા બધા વેકરો ને કમેન્ટ. હું કહું આપણે ન જાઉં, વાઈ ગયું કહું, હેરાન થઈ જાય એવું કહું વરસાદમાં. હું તો ના ગઈ, હજી પાણી ભર્યું રસ્તામાં, સમથન રસ્તો થઈ ગયો છે ને. અમારે અત્યારે દેવળિયા જવાનો રસ્તો બ્લોક. હા, આપણે દેવળિયા જવું ના જઈ શકી.
આ રસ્તો તો જવાય.
હા, આપણે અમે જો દેવળિયા જવું હોય તો અમે અત્યારે જઈ ના હાગી, બ્લોક છે. જોવા હામું ખેતર છે ને ઈ પાણીનું ભર્યું, તે પછી તમારો રસ્તો ગાડી અંદર રહી જાય ને એટલો ખાઈમાં છે કા.
હમ
તો આજે દેવળિયામાં ફાઇનલ બહુ વરસાદ પડી ગયો ને કૂતરું ક્યાં બેઠું જોઈ લે. આ બધી મજા તો કૂતરાને જ છે ને. જોઈ લે, સાપરા પાસે કાંઈ ટેન્શન, હવા ને માખ્યું કે કઈ નહીં, એ કેવું મજાનું બેઠું. આને જો મજા જ. એ મારો એ એ ગયું, કેમ માર્યું?
મારે ભાંગી નાખે પતરા ને ઓલો કાગળ.
એ ઓલો એક દિવસ તો હું કહું આ શું થયું, આ શું થયું કે ધડબડાટી બોલે ઉપર ને જમના આટલી બી ગઈ ને તો મારા માથે પડે. એમ ગાયોનું બહુ ધ્યાન રાખવું પડે હો, બી જાય તો આપણે માથે પડે. તો આપણી ગોપી ગોપી આપણે કેવી લાડ પ્યાર કરવા દઈએ ને આપણે જોવું છે તમારે લાઈવ, તો તમે બન્યા રહ્યો વિડીયામાં. આજે મારા બે કંઈક અલગ છે પણ વાંધો નહીં, બે તો અલગ હોય જ, વરસાદ પાણીના તો હોય ને. ગોપી ગોપી પેલા ગોપી મારવા આવશે પછી લાડ કરાવશે. એને લાડ ના કરો ને એટલે મારે તમને. લે પગ ઊંચો કર ગોપી. આ મારી ગોપીના લાડ પ્યાર છે લે. અને તમે એને લાડ ન કરો ને તો તમને બે મુંડી પણ મારે. કા ગોપુ? હે આમ ધાવવા દઈએ આપણે હો. આવી અમારી ગોપી લાડ પ્યારી છે કા ગોપુ? તો હાલો બન્યા રહેજો વિડીયામાં ને આપણે વાઢી વાઢી લઈએ અને પછી ગાયોને કુટી કરી નાખી દઈએ. પછી આપણે ગાયો પણ દોવાની છે. અને ગોપી કે હા હાલો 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 નથી નથી લાડ કર, ના ના હા હાલ કર કર. આને તમે લાડ ના કરો તો નથી કરવી ના. એક મુંડી માર, એક મુંડી માર તો કર, માર માર. શું કરીશ તું? માર માર, નહીં મારું, નથી મારું. તો ફાઇનલ આપણી ગોપી આવી લાડકવાઈ છે. અને ગોપી કેમ આટલી લાડલી છે એ તમને ખબર છે? કેમ કે કાનુડાને ગોપી બહુ વાલી હતી એટલે આ ગોપી આવી લાડ પ્યારી છે કા છે ને? કેમ કરે છે તો એમ થાય કે એના એના શરીરમાંથી એના પ્રાણ આપણા માટે કાઢી દે, આટલો પ્રેમ એનામાં હો, વાત જ ના પૂછો. જોતો જોતો એનો પ્રેમ તો જો તમે એકવાર, આપણે એમ થાય કે એના શરીરમાંથી હમણાં પ્રાણ કાઢી દે એવું પ્રમાણ છે અમારા ગોપુ. અને તમે જો એને લાડ ન કરો ને તો તમારી ખબર પડે. એટલે જો કોઈ માણસ આવે ને તો ગોપીને લાડ કરતું આવે ને પછી જ આંગણામાં પગ દે. આ અમારા એને કડક કાયદા કાંઈ ગોપી? તો હાલો આપણે વાઢી વાટ લઈ હો. ખાવું ને મામ ખાવું ને? હાલો લઈ આવો.
તો અત્યારે ફાઇનલ આપણે કેટલા વાગી ગયા ખબર? કંઈક સાડા પાંચ છ વાગી ગયા છે ને. તો હવે આપણે છે ને આ વિડીયાને આપણે અહીં વિરામ કરી દઈએ અને કાલે આપણે પાછા નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને આપણે વિડીયાને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ના ગમ્યો હોય તો લાઈક કરવામાં આપણું કંઈ જાતું નથી. ગૌ માતાના વિડીયા આવે છે, જરાક લાઈક તો કરતા જાઓ, એટલે એટલી મહેનત કરીએ ગાયો હારું. અને તમે એક રોગી લાઈક એ નથી થતી તમારથી, તો મસ્ત મજાની એક લાઈક કરી દો. અને આ વિડીયાને આપણે એન્ડ કરીએ અને કાલે પાછા મળશું. તો જય દ્વારકાધીશ.